હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો આજની આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. આજની રેસીપી છે છાશમાં વઘારેલી રોટલી. જે આપણે સવારે રોટલી નાસ્તામાં બનાવેલી હોય તે વૈધી હોય તેમાંથી આપણે વઘારેલી રોટલી બંધ કરીશું. તેના માટે મેં ત્રણ રોટલી લીધેલી છે. સ્વાદ અનુસાર મીઠું, ખાટી છાશ, લસણની ચટણી. આમાં મેં લસણ, આદુનો ટુકડો અને મરચું સેજ મીઠું નાખી અને ખાંડી લીધી છે. ધાણા જીરું પાવડર, વઘાર માટે રાઈ, હિંગ અને હળદર અને વઘાર માટે તેલ મેં ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણે રોટલી વઘારી લઈએ. મેં એક ચમચો તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં એક ચમચી રાઈ, આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે એમાં અડધી ચમચી હિંગ, ત્યારબાદ આ લસણની ચટણી કરેલી હતી તે નાખી દઈશું આમાં. લસણની ચટણી નાખ્યા બાદ આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. આપણા મસાલા બરે નહીં તેના માટે બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું. ત્યારબાદ આપણે આ છાશ નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં થોડું પાણી નાખીશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હવે આ છાશને આપણે ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે આમાં રોટલી નાખીશું. આપણે થોડી થોડી વારે આપણે છાશને હલાવતા રહીશું, જેથી આપણી છાશ ફાટે નહીં. તેના માટે થોડી થોડી વાર તેને હલાવતું રહેવાનું છે. છાશ આપણી ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં રોટલી નાખીશું. આપણી છાશ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં વઘારેલી રોટલી નાખીશું. છાશ ઉકળ્યા બાદ જ આમાં રોટલી નાખવાની છે. મેં ત્રણ રોટલી લીધેલી છે. હવે આપણે આને હલાવી અને થોડીક વાર ઢાંકી દઈશું. આપણે રોટલીને હલાવી લીધી છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ બાદ આપણે જોઈ લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે રોટલીને જોઈ લઈએ. થઈ ગઈ છે રોટલી આપણી.
હા, તો આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. આપણે રોટલીમાં આટલો રસો રાખશું. આટલો રસો રાખવાથી રોટલી એકદમ સરસ લાગે છે. તમને કોઈને જો રસો ન ભાવતો હોય તો રસો તમે આમાં બારી પણ શકો છો, પણ થોડોક રસો હોય તો આ ખાવાની મજા આવે છે. આ થોડીક લસપસતી જ સારી લાગે છે આ રોટલી. તો આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને બંધ કરી દઈશું, ગેસને બંધ કરી દઈશું અને આપણે આને સર્વ કરી લઈશું. તો ચાલો મિત્રો, આપણી છાશમાં વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. આની સાથે ડુંગળીનું ઝીણું સમારેલું કચુંબર હોય તો તેનો સ્વાદ જ અલગ આવે છે. તો ચાલો મિત્રો, આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો મારા વીડિયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.